નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે લસણના પાકમાં આવતા રોગ અને જીવાતનું નિયંત્રણ કઈ કઈ દવાથી આપણે એનું નિયંત્રણ કરી શકીએ અને સંપૂર્ણ અને વિગતે આપણે માહિતી મેળવીશું. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવો વિડીયો મેળવવા માગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી એમને પણ આ માહિતી મળતી રહે. વાત કરીએ લસણના વાવેતરની, તો ગુજરાતમાં જે છે લસણનું વાવેતર મુખ્યત્વે જામનગર, જુનાગઢ, અમરેલી, રાજકોટ, પંચમહાલ અને સાબરકાંઠા જિલ્લામાં થાય છે. અને ગણિયા ગાંઠિયા અમુક જે ખેડૂતો છે પોતાના ઘર માટે એક ક્યારા, બે ક્યારા, એક ચાસ, બે ચાસ જે કરતા હોય છે કે પોતાના ઘર દીઠ જે વાર્ષિક રીતે એના વર્ષ દરમિયાન જે લસણની જરૂરિયાત હોય તે પૂર્તિ કરવા માટે એકથી બે ક્યારા કરતા હોય છે. તો એની અંદર જે ઘણી જે રોગ જીવાત આવતી હોય છે, તો એની અંદર એને કઈ કઈ દવાનો એની અંદર એને છંટકાવ કરવો જોઈએ અને પિયત કેટલા આપવા જોઈએ અને પિયતની અંદર શું એને કાળજી રાખવી જોઈએ અને એની આપણે સંપૂર્ણ વિગતે આપણે માહિતી મેળવીશું. તો વાત કરીએ તો જે આપણે લસણનો પાક છે, એટલે લસણનું જે વાવેતર કરતા હોય છે, સામાન્ય રીતે આપણે છે એ હાથથી થાણીને કે ચોપીને જે એક એક કળી હોય છે એ ચોપીને આપણે વાવેતર એનું કરતા હોઈએ છીએ. પાકમાં આવતા રોગની અંદર વિશે જો વાત કરીએ તો ભૂકી છારો છે, સુકારો છે અને જો જીવાતની અંદર વાત કરીએ તો થ્રિપ્સનું એટેક રહેતું હોય છે. તો એની અંદર આપણે વાત કરીએ તો થ્રિપ્સના નિયંત્રણ માટે ડાયમિથિયોએટ 0.03% જે આવે છે 10 મિલી દવા અથવા પ્રોફેનોફોસ 0.05% 10 મિલી અથવા પોલિટ્રિન્સી 0.04% 10 મિલી, આ જે ત્રણેય દવા છે એમાંથી કોઈ પણ એક દવા 10 લીટર પાણીમાં ઓગાળીને 10થી 12 દિવસના અંતરે વારાફરતી એનો છંટકાવ કરવો જોઈએ. અને વાત કરીએ ભૂકી છારાના નિયંત્રણ માટે શું કરવું, તો એની અંદર થાયોફેનેટ મિથાઇલ 0.05% 7 ગ્રામ અથવા હેક્ઝાકોનાઝોલ 0.008% 16 મિલી દવા 10 લીટર પાણીમાં ભેળવી 10 દિવસના અંતરે 3 એના છંટકાવ કરવા જોઈએ. અને સુકારાના નિયંત્રણ માટે જો વાત કરીએ તો સુકારાનો જો પ્રશ્ન હોય તો એની અંદર carbendazim 0.5% છે એ 5 ગ્રામ દવાનો પ્રથમ છંટકાવ અને ત્યારબાદ 3 છંટકાવ છે એ થાયોફનેટ મિથાઇલ છે 0.05% 7 ગ્રામ એના અથવામાં જો થાયોફનેટ મિથાઇલ ન હોય તો mancozeb 0.2% જે આવે છે 27 ગ્રામ 10 લીટર પાણીમાં નાખીને એને રોગની શરૂઆત થયે 10 દિવસના અંતરે તમારે એની અંદર છંટકાવ કરવો જોઈએ.
પિયતની વાત કરીએ તો એમાં શું કાળજી રાખવી, તો 10થી 12 દિવસના અંતરે તમારે પિયત આપવું જોઈએ અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં લસણના પાકને માટે 14 પિયત સુધી આપવાની ભલામણ છે. અને લસણના ગાંઠિયા બંધાયા બાદ વધારે પડતા પિયતથી કળી ઉગી જવાનું પ્રમાણ વધે છે, જેથી માપસરનું પિયત આપવું જોઈએ અને કાપણી પહેલાં 15થી 20 દિવસ અગાઉ તમારે પિયત એની અંદર બંધ કરી દેવાનું રહેશે. વાત કરીએ પાકવાના સમયની, તો લસણનો જે પાક છે એ 130થી લઈને 135 દિવસે પાકી જતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ બધી માહિતી હતી કે લસણના પાકની અંદર આવતું રોગ અને જીવાતની અંદર કઈ તમારે એની અંદર દવાનો છંટકાવ કરવો, પિયતમાં શું કાળજી રાખવી, કેટલા દિવસે પાકે છે એની વિગતે આપણે માહિતી મેળવી. અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા તમને અવનવા વિડીયો મળતા રહે. બીજા તમારા ખેતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો અચૂકથી કોમેન્ટ કરજો, જેનો તમને હું જવાબ આપવાનો પૂરો પ્રયાસ કરીશ. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.